13.
12 પ્લસ 1 ઇંચ એટલે લંબાઈ અહીંયા 13 ઇંચની. પાછળનું ગળું
3.5.
3.5. અહીંથી આ લાઈન આવી રીતે પહેલા સીધી દોરી લેવાની. ગળું 2.25, શોલ્ડર 3.5.
2.25.
પછી આ બંનેનો સરવાળો કરી લેવાનો. અહીંયા 6 થાય છે તો અહીંયા આપણે નીચે માપ લઈ લેવાનો 6 ઇંચનો. અહીંયા પણ આ 6 ઇંચનો માપ.
6.
અહીંયાથી આપણે છાતી લઈ લેવાની છે. છાતી છે 9.5, તો આ માપ 9.5ની લાઈન આવી રીતે દોરી લેવાની, બરાબર. આ લાઈન અહીંથી સીધી, અહીંથી આ લાઈન પણ આવી રીતે સીધી દોરી લેવાની. આટલી છાતી આપણે 9.5 છે તો અહીંયા આ 9 ઇંચનો માપ.
9.
અહીંયા બગલનો રાઉન્ડ શેપ આ 1.25 ઇંચનો લઈ લેવાનો અને અહીંયા રાઉન્ડ શેપ આ 0.75 ઇંચનો. અહીંયાથી રાઉન્ડ શેપ આવી રીતે આપી દેવાનો રહેશે. પછી અહીંથી આપણે સાઈડમાંથી આવી રીતે આમ કટ, આ ભાગ ડાયરેક્ટ આવી રીતે છે ને આમ પલટાઈ દેવાનો. અહીંયાથી સાઈડમાંથી સરખું કમ્પ્લીટ કરી લેવાનું. ભલે પેલું કાપડ આગળ પાછું છે તો એનો વાંધો નહીં. પહેલાં અહીંયાથી આટલું જ દોરી લેવાનું, પછી બીજી બાજુના સાઈડનું બધું કોપી કરી લેવાનું આવી રીતે. કોપીમાં તો બધા પાકા જ છે, બીજું નહીં આવડતું કશું. અહીંયા પણ આ રાઉન્ડ શેપ 0.75 ઇંચનો. આગળનું ગળું છે. હવે પ્રિન્સેસ કટ બનાવવા માટે અહીંયાથી શું કરવાનું છે? આ સાઈડ ભાગના 7.5ના અડધા 3.75 એટલે 4 થયા.
અડધા.
4માં 2 ઉમેરી એટલે અહીંયા કેટલો માપ થાય? 6 ઇંચનો. તો આ 6 ઇંચનો માપ લઈ લેવાનો, એના કરતાં અહીંયા અડધા ઇંચનો માપ ઓછો, એટલે અહીંયા 5.5. આ બગલના ભાગમાંથી આ 3.5 અને અહીંયાથી આ રાઉન્ડ શેપ આવી રીતે આમ કરી આમ આપી દેવાનો. અહીંયા 1 ઇંચનો માપ લઈ લેવાનો. કેટલો? 1 ઇંચ આવી રીતે. પછી અહીંયા સાઈડમાં બંને સાઈડ 0.75 ઇંચનો માપ. આ લાઈન પણ અહીંયાથી આવી રીતે સીધી દોરી લેવાની. અહીંયાથી આ લાઈન સમજણ પડી? કટિંગ કરો ને હવે.
આ તમારે આગળનો ભાગ અને આ પાછળનો.
પાછળ.
હવે આપણે અહીંયાથી આપણે બાય બનાવી દઈશું. આવી રીતે ચાર ઘડી કાપડ વાળી લેવાનું, પણ પહેલાં સરખું કરી લઈએ. પહેલાં અહીંયા આપણે 1.25 ઇંચની દામન પટ્ટી, બાયની લંબાઈ 4.5 છે ને, 4.5 લઈએ. 4.5ના અડધા 2.25, 2.25 ત્યાં આપણે બગલ લઈ લેવાનું છે. કેટલું છે?
8.
8. તો એ બગલની લાઈન 8 ઇંચની. અહીંયાથી રાઉન્ડ શેપ આમ, અહીંયાથી બાય પણ તૈયાર. બસ થઈ ગયું, કટ કરી લેજો.